શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohelમાં. મિત્રો, આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજે આપણે વાત કરીશું શરદ પૂનમની. આસો માસમાં સુદ પક્ષની પૂનમને શરદ પૂનમ કહેવામાં આવે છે. આસો સુદ ચૌદસને સોમવાર તારીખ છ ઓક્ટોબરના રોજ શરદ પૂર્ણિમા આવે છે. સોમવારે બપોરે બારને ચોવીસ કલાકથી પૂનમની તિથિની શરૂઆત થાય છે, જે મંગળવારે સવારે નવને સોળ સુધી પૂનમની તિથિ રહેવાની છે. ખાસ કરીને શરદ પૂનમમાં રાત્રિના ચંદ્રનું મહત્ત્વ હોય છે. આથી સોમવારે આખી રાત પૂનમની તિથિ રહેવાની છે, જે મંગળવારે નથી. અને શરદ પૂનમમાં રાત્રિનું મહત્ત્વ વધારે હોય છે. તે ઉપરાંત મંગળવારે એકમની તિથિનો ક્ષય છે. આથી નિયમ પ્રમાણે વ્રતની પૂનમ, કોજાગરી પૂનમ, શરદ પૂર્ણિમા સોમવારે ગણવામાં આવશે. સોમવારે ચંદ્રગ્રહણનો વાર હોવાથી આ વર્ષે સોમવારે શરદ પૂનમ ઉત્તમ ગણાશે. તે ઉપરાંત જે લોકો પોતાના કુળદેવતા, કુળદેવી, માતાજી અથવા જે કોઈ દેવી દેવતાઓના પૂનમના દર્શને જતા હોય તેઓએ સોમવારે બપોરના બારને ચોવીસ સુધી પૂનમના દર્શન કરવા વધારે યોગ્ય ગણાશે, અથવા તો મંગળવારના સવારે નવને સોળ કલાક પહેલાં પૂનમના દર્શન કરવા વધારે યોગ્ય ગણાશે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમા પોતાનું અમૃત તત્વ પૃથ્વી પર વરસાવે છે. શરદ પૂર્ણિમાના દિવસે સોળ કળાએ ચંદ્ર ખીલે છે. એક વર્ષમાં બાર પૂનમ આવે છે, તેમ શરદ પૂનમનું મહત્ત્વ વધારે હોય છે. શરદ પૂનમને મોટી પૂનમ પણ કહેવામાં આવે છે. શરદ પૂનમના દિવસે ચંદ્રમા સોળ કળાએ ખીલી ઉઠે છે અને પોતાનું તેજ પૃથ્વી પર પાડે છે. સંપૂર્ણ તેજ પૃથ્વી પર પડતા ચંદ્રમાં રહેલું અમૃત તત્વ શરદ પૂનમની રાત્રે પૃથ્વી પર પડી શરદ પૂનમમાં રાખેલા દૂધ પૌવાને પવિત્ર કરે છે. તેનાથી શરદ પૂનમને કોજાગરી પૂનમ પણ કહેવામાં આવે છે. શરદ પૂનમની રાત્રિના આઠને એકવીસથી લક્ષ્મી પૂજન કરવાનું પણ મહત્ત્વ છે. સાથે સાથે શ્રીયંત્રનું પણ પૂજન કરવું શ્રેષ્ઠ છે, જે નિર્ધનતાનો નાશ કરે છે. સાંજના સમયે પોતાના ઘરે લક્ષ્મીજીના સિક્કા અથવા શ્રીયંત્રને પંચામૃતથી પૂજન કરવું. સાકરવાળા દૂધનો તેના પર શ્રી સૂક્ત બોલતા બોલતા અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ બોલતા બોલતા અભિષેક કરવો. તેનાથી સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. શરદ પૂનમની રાત્રે લક્ષ્મીજી ઘરે ઘરે જાય છે, તેથી તેને કોજાગરી પૂનમ પણ કહેવામાં આવે છે. લક્ષ્મીજી ઘરે ઘરે જઈને તપાસ કરે છે, કોણ જાગી રહ્યું છે, કયો મારો ભક્ત જાગે છે. શરદ પૂનમની રાત્રે ચંદ્રમા પોતાનું સંપૂર્ણ અમૃત તત્વરૂપી તેજ પૃથ્વી પર પાડતા હોવાથી અગાસીમાં રાત્રે સાકરવાળું દૂધ અને પૌવા થોડીવાર રાત્રે બાર વાગે મૂકી તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરવાનું પણ મહત્ત્વ વધારે છે. તેનાથી શરીરનું આરોગ્ય સારું રહે છે. અથવા તો આખી રાત સાકર મૂકી સવારે તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરી શકાય છે. શરદ પૂનમની રાત્રે ચંદ્રના પ્રકાશમાં દોરો પરોવવાથી આંખોનું તેજ અને બળ પણ વધે છે. આયુર્વેદમાં પણ શરદ પૂનમનું મહત્ત્વ વધારે છે. ધાર્મિક દ્રષ્ટિએ શ્રી કૃષ્ણ ભગવાનની મહારાસ લીલા પણ શરદ પૂનમની રાત્રે થઈ હતી. આથી શરદ પૂનમની રાત્રે ભગવાન કૃષ્ણની ભક્તિનું મહત્ત્વ પણ વિશેષ પ્રમાણમાં રહેલું છે. જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો જે લોકોનો ચંદ્ર નબળો હોય અથવા જન્મકુંડળીમાં ગ્રહણ યોગ, વિષયોગ હોય, જન્મમાં થયેલ હોય, આ દિવસે ચંદ્રના જપ પૂજા કરવાથી અથવા તો કરાવવાથી રાહત મળે છે. શરદ પૂનમના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો પણ ઉત્તમ ફળદાયક માનવામાં આવે છે. લક્ષ્મી પૂજાનો શ્રેષ્ઠ સમય શરદ પૂનમના રાત્રે આઠને એકવીસથી છે. શરદ પૂનમની રાત્રે બાર વાગ્યા સુધી અથવા આખી રાતનું જાગરણ કરવાને પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે શરદ પૂર્ણિમાની રાત્રે દેવી લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરવા આવે છે. તે જાગતા, ભજન કરતા, ગાતા અથવા મંત્રો કરતા ભક્તો સાથે ધ્યાન કરનારા ભક્તોને શોધે છે. જે કોઈ રાત્રે ભક્તિથી જાગે છે તેને દેવી લક્ષ્મી તરફથી વિશેષ આશીર્વાદ મળે છે. તેથી શરદ પૂર્ણિમાની રાત્રે વહેલા ન સૂવું જોઈએ. ઘરમાં, મંદિરમાં દીવો પ્રગટાવીને દેવી લક્ષ્મીનું ધ્યાન ધરવું જોઈએ. કૃષ્ણ ભગવાને અનેક સ્વરૂપો પ્રગટ કર્યા હતા, જેથી તેમને ગોપી દરેક સ્વરૂપમાં દેખાય છે. આ રાસને આજે શુદ્ધ પ્રેમના પ્રતીક તરીકે પણ યાદ કરવામાં આવે છે. આ રાત્રે ચંદ્ર અમૃતનો વરસાદ કરે છે, જેનાથી વાતાવરણ શાંતિ, સ્વાસ્થ્યની સભર થઈ જાય છે. જે લોકો આ રાત્રે ધ્યાન અને જપમાં વ્યસ્ત રહે છે તેમને દેવી લક્ષ્મી ધન અને સમૃદ્ધિથી આશીર્વાદ આપે છે. મિત્રો, શરદ પૂર્ણિમામાં દૂધ પૌવાનું વિશેષ મહત્ત્વ પણ છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર આકાશમાં તેના તેજ સંપૂર્ણપણે ફેલાવે છે. તે સોળ કળાએ ખીલે છે. આ અવસરે આકાશમાંથી અમૃતનો વરસાદ થાય છે. શરદ પૂર્ણિમાના દિવસે લોકો દૂધ અને ચોખામાંથી ખીર બનાવે છે અથવા તો dudh paua ચંદ્રના પવિત્ર પ્રકાશમાં રાખે છે, જે શુદ્ધતા અને પવિત્રતા જાળવવા માટે તેમાં કેસર, એલચી, સૂકા ફળો પણ ઉમેરાય છે. ચંદ્રોદય સમયે ખીરને કાચી માટી અથવા ચાંદીના વાસણમાં મૂકી રાતભર ચાંદનીના પ્રકાશમાં છોડવામાં આવે છે અને બીજે દિવસે સવારે પ્રસાદને વહેંચવામાં આવે છે.
ગોપી ગીતનો પણ આ દિવસે મિત્રો આપણે પાઠ કરી શકીએ છીએ. શરદ પૂર્ણિમાની રાત્રે કૃષ્ણ ગોપીઓથી અલગ થયા હતા અને ગોપીઓએ તેમની તરસમાં ગોપી ગીત ગાયું હતું. તેમની ભક્તિ કૃષ્ણને પાછા લાવે છે. આ દિવસે ગોપી ગીત વાંચવાથી કે સાંભળવાથી તમે કૃષ્ણની નજીક આવી શકો છો. શરદ પૂર્ણિમામાં દેવી લક્ષ્મીનો પણ વાસ હોય છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા આ દિવસે શ્રી સૂક્તના પણ પાઠ કરવા જોઈએ. મિત્રો, આ દિવસે ઘરને સ્વચ્છ રાખી, હળવા કપડાં પહેરી, ભક્તિપૂર્વક તાજી ખીર તૈયાર કરી ચંદ્રોદય સમયે ટૂંકી પ્રાર્થના સાથે ચંદ્રને ખીરને dudh paua અર્પણ કરવાનું, ગોપી ગીત અને શ્રી સૂક્તના પાઠ કરવા, આખી રાતનું જાગરણ કરી ભજન કીર્તનનો આનંદ કરવો, બીજે દિવસે પ્રસાદને ગ્રહણ કરવો. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રિમાં એક રાત્રિ એવી છે કે જ્યારે ચંદ્ર તેની સોળ કળાઓ સાથે ચમકે છે, જેને કારણે વાતાવરણ એ દિવ્ય અને આધ્યાત્મિક શુદ્ધતાથી ભરેલું બને છે. તો મિત્રો, આ વર્ષે શરદ પૂર્ણિમા છ ઓકટોબર બે હજાર પચીસ અને સોમવારની રાત્રે આપણે ઉજવીશું. રાત્રિનો આકાશ તેજસ્વી બનશે અને ચંદ્રનો સોળે કળાએ પ્રકાશ ખીલશે. તો મિત્રો, આ હતી શરદ પૂનમની વાત. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ અમને જરૂરથી કોમેન્ટમાં લખીને કહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી ચેનલની લિંક તમારા સગા સંબંધી મિત્રોને શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને શરદ પૂનમની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.